નમસ્કાર, મારું નામ જલ્પા વરુણ ગોર છે. હું શ્રી ઇન્દ્રાબાઈ ગર્લ્સ હાઇસ્કુલ, ભુજ, કચ્છમાં વોકેશનલ ટીચર તરીકે મારી ભૂમિકા બજાવું છું. મારો ટ્રેડ છે બ્યુટી એન્ડ વેલનેસ. તો આજે આપણે ત્વચાના પ્રકારો વિશે જાણીશું. તો ત્વચાના કુલ પ્રકારો છ છે: સામાન્ય ત્વચા, સૂકી ત્વચા, એલર્જીવાળી અને સંવેદનશીલ ત્વચા, પરિપક્વ ત્વચા, તૈલીય ત્વચા અને મિશ્રિત ત્વચા. તો એમાંથી આપણે સૌથી પહેલો પ્રકાર છે સામાન્ય ત્વચા, તો એના વિશે જાણીશું. તો સામાન્ય ત્વચા કોને કહેવામાં આવે છે? તો સામાન્ય ત્વચા સામાન્ય રીતે એ ત્વચાનું પીએચ લેવલ 5.5થી 5.8 હોય છે, જેને સામાન્ય ત્વચા તરીકે ઓળખવામાં આવે છે. આ સામાન્ય ત્વચાને શોધવા માટે બહુ જ ઓછી મહેનત કરવી પડે છે. સૂકી અને તૈલીય ત્વચા વચ્ચેનું એક શ્રેષ્ઠ સંતુલન છે, જેને સામાન્ય ત્વચા તરીકે ઓળખાય છે. સામાન્ય ત્વચા કોમળ અને નાજુક હોય છે અને તેમાં સ્વસ્થ ચમક હોય છે, જેનાથી આપણે ઓળખી શકીએ છીએ કે આ ત્વચા છે એ સામાન્ય ત્વચા છે. આ ત્વચામાં એક પારભાસી ચમક જોવા મળે છે. ચહેરા પર તેલ અને પાણીનું શ્રેષ્ઠ સંતુલન હોય છે. આવી રીતના આ મુદ્દાઓ દ્વારા આપણે સમજી શકીએ છીએ કે સામાન્ય ત્વચા કોને કેવી રીતે ઓળખવી અને કોને કહેવામાં આવે છે. હવે ત્વચાનો બીજો પ્રકાર છે એ છે સૂકી ત્વચા. સૂકી ત્વચા એટલે કે ડ્રાય સ્કિન. સૂકી ત્વચા એ કોને કઈ રીતે આપણે ઓળખી શકીએ છીએ? તો સૂકી ત્વચામાં એક વસામય ગ્રંથિઓ રહેલી હોય છે, જેની અંદર ચીકણાટ હોય છે, એની ઉણપ દર્શાય છે, જેના કારણે આપણે એ ત્વચા સૂકી છે એવી રીતના ઓળખી શકીએ છીએ. હવે બીજી એ ત્વચાને કઈ રીતે ઓળખી શકીએ છીએ? તો સૂકી ત્વચામાં મોઢાની આસપાસ અને આંખોની આસપાસ એક મહીન રેખાઓ જોવા મળે છે, એટલે કે એ ત્વચા સૂકી ત્વચા છે. આ ત્વચા ધીમે ધીમે ઉંમરની સાથે પોતાનું સ્થિતિસ્થાપકતા ગુમાવી દે છે. આવો ચહેરો છે એ ધીમે ધીમે પીળાશ પડતો દેખાય છે. તો આ છે એ સૂકી ત્વચાના ગુણધર્મો છે. હવે આના પછી આપણે જોઈશું તૈલીય ત્વચા. તો તૈલીય ત્વચા છે એ બીજી ત્વચાની સરખામણીમાં થોડી જાડી હોય છે. આ ત્વચામાં ખુલ્લા છિદ્રો હોય છે, જેને આપણે રોમ છિદ્રો તરીકે ઓળખીએ છીએ. આ ત્વચામાં ખીલની સમસ્યાઓ વધુ રહે છે, બ્લેકહેડ્સની સમસ્યાઓ વધુ રહે છે અને આ બ્લેકહેડ્સ જે ત્વચાની વધારે, જે વ્યક્તિની ઓઇલી ત્વચા હોય છે એનામાં આ ખીલ બહુ જ વધારે પ્રમાણમાં વિકસતા જોવા મળે છે. હવે આને કઈ રીતે ઓળખી શકાય છે? તો નાક અને હોઠની આસપાસ, આ નાકનો એરિયા અને હોઠની આસપાસ એ તૈલીય ગ્રંથિઓ વધારે જોવા મળે છે, એટલે કે નાક અને અહીંયા આ એરિયામાં વધારે પડતું તેલ જોવા મળે છે. હવે આ તૈલીય ત્વચા શાને કારણે થાય છે? તો આ તૈલીય ત્વચા જે આપણા શરીરમાં માંસપેશીઓ રહેલી છે આપણા ફેસમાં, એનામાં વસામય ગ્રંથિઓની ઉણપ દર્શાય છે.
એટલે કે એ ગ્રંથિઓ દબાય છે. આ દબાવવાના કારણે લોહીનું પરિભ્રમણ સરખી રીતે થતું નથી અથવા તો ઓછું થાય છે, તો આના લીધે એ તૈલીય ત્વચા થાય છે. હવે આ તૈલીય ત્વચા જેની વધારે પડતી હોય એનો આખો ચહેરો ચમકદાર લાગે છે, જે દેખાવમાં સારો લાગતો નથી. હવે આપણે જોઈશું એલર્જી અને સંવેદનશીલ ત્વચા. તો આ ત્વચા કઈ રીતના હોય છે? તો ત્વચા એ ઠંડી, ગરમી અને હવા માટે બહુ જ સંવેદનશીલ હોય છે. એટલે કે આવી ત્વચામાં બધા જ વાતાવરણની અસર ઝડપથી થાય છે. વધારે પડતી જો ઠંડી હોય છે તો એનામાં એનો ચહેરો લાલાશ પડતો થઈ જાય છે, અથવા તો વધારે પડતી ગરમી હોય છે તો એનામાં પણ એનો ચહેરો લાલાશ પડતો થઈ જાય છે. બારે જ્યારે એ નીકળે છે તો ફેસ કવર કર્યા વગર એ વ્યક્તિ નીકળે છે તો એની ત્વચામાં વધારે સમસ્યાઓ થઈ શકે છે. હવે આ ત્વચા શાના કારણે થાય છે? તો આ ત્વચા એ તૂટેલી કોશિકાઓના કારણે થાય છે, જેમાં એ એલર્જીના સ્વરૂપમાં પરિવર્તિત થાય છે અને તે સંવેદનશીલ થઈ જાય છે. આના કારણે એના ફેસમાંથી ઝડપથી પરસેવો નીકળે છે અને એના કારણે એના ફેસમાં આખા ચઠ્ઠાઓ થઈ જાય છે, લાલ અથવા તો કાળા ચઠ્ઠામાં પરિવર્તિત થાય છે. એટલે આ ત્વચા છે એ આવી ત્વચાને આપણે સંવેદનશીલ ત્વચા તરીકે ઓળખી. હવે આપણે જોઈશું પરિપક્વ ત્વચા. તો પરિપક્વ ત્વચા એટલે કેવી ત્વચા? તો જે વ્યક્તિની ઉંમર મોટી થઈ ગઈ હોય છે એ વ્યક્તિની ઉંમરની ત્વચાને પરિપક્વ ત્વચા તરીકે ઓળખવામાં આવે છે. હવે આ સામાન્ય રીતે સૂકી ત્વચા જેવી જ હોય છે. એ દેખાવમાં નિર્જલિત લાગે છે, એટલે કે એના ચહેરા પર જરાય પણ તેજ હોતો નથી. આ લટકેલી અને નિર્જલિત દેખાય છે. આ ત્વચામાં ઊંડી રેખાઓ દેખાય છે. રેખાઓ એટલે કે જો આપણે આપણા દાદી અને નાનીઓની ત્વચા જોઈ હશે કે જેના મોઢામાં અહીંયા આંખની આસપાસ, મોઢાની આસપાસ આ ઘટાનો જે ભાગ છે એ બધો આમ લરેલો દેખાય છે. એના કારણે આ ત્વચા છે એને આપણે પરિપક્વ ત્વચા તરીકે ઓળખીશું. હવે આપણે જોઈશું મિશ્રિત ત્વચા. સામાન્ય રીતે ઘણ ખરા લોકોમાં મિશ્રિત ત્વચા જ જોવા મળે છે. મિશ્રિત ત્વચા એટલે કઈ રીતના મિશ્રિત ત્વચા? તો મિશ્રિત ત્વચા એટલે કે વ્યક્તિના ટી ઝોન પર આપણા એક ફેસમાં આ રીતના ટી જોવા મળે છે. તો આ ટી ઝોન છે એ વ્યક્તિનો ઓઇલી હોય છે અને બાકીનો જે ઓવરરાઉન્ડનો આકાર છે એ હોય છે ડ્રાય. તો આ ઓઇલી અને ડ્રાય ત્વચાનું મિશ્રણ છે, એટલે એને મિશ્રિત ત્વચા તરીકે ઓળખવામાં આવે છે. અને ટી ઝોન પર ઓઇલ દ્વારા આપણે જનરલી સામાન્ય રીતે ઓળખી શકીએ છીએ કે આ વ્યક્તિની ત્વચા છે એ મિશ્રિત ત્વચા છે. તો બાળ મિત્રો, અહીંયા આપણી છ પ્રકારની ત્વચા પૂર્ણ થાય છે. તમને હવે ત્વચા ઓળખવામાં કાંઈ પણ મુશ્કેલી નહીં હોય એવું હું માની શકું છું.
આગળના સેશનમાં આપણે આ ત્વચાની સંભાળ કઈ રીતે લેવી એના વિશે જાણીશું. તો ત્વચાની સંભાળ લેતા પહેલા આપણે પોતાને ખબર હોવી જોઈએ કે આપણી ત્વચા એ કઈ ત્વચાના પ્રકારમાં આવે છે. તો એ આપણે કઈ રીતે જાણીશું? તો એને આપણે રોજ સવારના જ્યારે ઉઠીએ છીએ ત્યારે એક ડ્રાય ટિશ્યુ પેપર લેવાનો છે અને એને આપણા ફેસ ઉપર આવી રીતના ડેબ ડેબ કરવાનો છે અને જોવાનું છે કે એ ટિશ્યુ પેપર ઉપર ઓઇલ આવ્યું છે. ઓઇલ આવ્યું છે તો કઈ રીતના ઓઇલ આવ્યું છે? જો આવી રીતના ટી ઝોનમાં આવ્યું છે તો આપણી મિશ્રિત ત્વચા છે. આખો ટિશ્યુ છે એ ઓઇલવાળો થઈ ગયો છે તો આપણી સંપૂર્ણ ઓઇલી ત્વચા છે અને ટિશ્યુ પેપર ઉપર ઓઇલ આવ્યું જ નથી તો આપણી ડ્રાય સ્કિન છે. આ રીતે આપણે આપણી સ્કિનને ઓળખી શકીએ છીએ. અને વધુમાં જો ઓઇલી ત્વચાની સાથે તમને વધારે પડતા ખીલ થાય છે અથવા તો બીજી કોઈ ત્વચાની પ્રોબ્લેમ થાય છે, તો એ તમારી ઓઇલી ત્વચાની સાથે સંવેદનશીલ ત્વચા પણ છે. એ રીતના આપણે ત્વચાને ઓળખી શકીએ છીએ. હવે આપણે કઈ રીતે આપણી ત્વચાનું ધ્યાન રાખવું? તો આપણે આપણી ત્વચાના ધ્યાન રાખવા માટે ત્રણ ડેલી રૂટીન આપણે કરવા આવશ્યક છે. કયા ત્રણ? તો સી, ટી અને એમ. એ રીતના યાદ રાખવાનું છે. C for cleansing, T for toner, M for moisturizer. આપણી ત્વચા માટે ક્લિન્ઝિંગ, ટોનર અને મોઇશ્ચરાઇઝર એ ખૂબ જ મહત્વના છે. આ આપણે રોજ ડેઇલી રૂટીનમાં આપણી ત્વચા માટે સામેલ કરવું જોઈએ. હવે ક્લિન્ઝિંગ શું છે? ક્લિન્ઝિંગ એ છે કે આપણે રોજ આપણો ફેસ આપણે ક્લીન તો કરીએ જ છીએ. કોઈ સાબુ દ્વારા કરે છે, કોઈ ફેસ વોશ દ્વારા કરે છે. તો આ આપણે ધોઈએ છીએ, જે આપણા ફેસને ફેસ વોશ વડે ધોઈએ છીએ, તો એને ક્લિન્ઝિંગ કહેવામાં આવે છે. અમુક એવા ફેસ વોશ પણ આવે છે જે આપણી ત્વચાને ડીપલી ક્લીન કરી શકે છે. આપણે આપણો ફેસ વોશ આપણી ત્વચા મુજબ જ ચૂઝ કરવો જોઈએ. એના પછી આપણે ફેસને ક્લીન કર્યા પછી દિવસમાં સવારના એકવાર અને રાતના એકવાર આવશ્યકપણે આપણે આપણા ફેસને ક્લીન કરવો જોઈએ. હવે ફેસને ક્લીન કર્યા પછી આપણા ફેસને રગડીને સાફ કરવાનો નથી, એને આવી રીતના ડેબ ડેબ કરી ટોવેલથી અને એ રીતના સાફ કરવાનો છે. એના પછી આપણા ફેસ ઉપર આપણે ટોનર લગાડવાનું છે. ટોનર એ સ્પ્રે ફોર્મમાં આવે છે. તો ટોનરને કઈ રીતના યુઝ કરવાનો? તો કોટન પેડમાં ટોનર લેવાનું અને એને ફેસ ઉપર અથવા તો એને કોટન પેડ ઉપર લઈ અને આપણા ફેસ પર ડેપ ડેપ કરી શકીએ છીએ, અથવા તો એ ટોનરને આપણે સીધું આપણા ફેસ પર સ્પ્રે કરી શકીએ છીએ અને એને આપણે આપણી સ્કિનમાં ઓબ્ઝર્વ થવા માટેનો 2 મિનિટ આપવાની છે. એ ટોનર એબ્ઝોર્બ થઈ જશે એના પછી મોઇશ્ચરાઇઝર લગાડવાનું. હવે મોઇશ્ચરાઇઝર છે એ આપણા સ્કિન માટે ખૂબ જ જરૂરી છે, કેમ કે આપણે સ્કિનને ક્લીન્સ કરી છે, ટોનર કર્યું છે, એટલે આપણા ફેસની જે કુદરતી નમી છે એ ગાયબ થઈ જાય છે. તો એને જાળવવા માટે આપણે મોઇશ્ચરાઇઝર લગાડવું જરૂરી છે. સામાન્ય રીતે આપણે ઘણા બધા લોકો એવા હશે કે જે મોઇશ્ચરાઇઝર શિયાળામાં જ લગાડતા હશે, પણ નહીં, મોઇશ્ચરાઇઝર એ રોજ દરેક ઋતુમાં લગાડવું જરૂરી છે. મોઇશ્ચરાઇઝરના બે પ્રકાર છે, એક તો ઓઇલ બેઝ મોઇશ્ચરાઇઝર આવે છે, એક વોટર બેઝ મોઇશ્ચરાઇઝર આવે છે. તો ડેલી રૂટીનમાં આપણે વોટર બેઝ મોઇશ્ચરાઇઝરનો ઉપયોગ કરી શકીએ છીએ. હા, જેની ડ્રાય સ્કિન છે એ ઓઇલ બેઝ મોઇશ્ચરાઇઝરનો ઉપયોગ કરી શકે છે. હવે મોઇશ્ચરાઇઝરને નોર્મલ એક ક્રીમ તરીકે આપણે લગાડવું જોઈએ અને વધુ પડતા અત્યારના આપણા વાતાવરણને જોતા આપણે આ ડેલી રૂટીનમાં SPF 15નો પણ યુઝ કરવો જરૂરી છે. હવે આ SPF 15 શું છે? તો આ છે એ સનસ્ક્રીન લોશન છે, જે સૂર્યના કિરણોથી આપણી ત્વચા ડલ પડી જાય છે, ટેનિંગ થઈ જાય છે, સૂર્યના કિરણોથી બચાવવા માટે આ ત્વચા માટે સનસ્ક્રીન રોજ લગાડવું જરૂરી છે અને સારી એવી માત્રામાં લગાડવું જરૂરી છે. આગળના સેશનમાં આપણે આપણા સ્કિન કેર કઈ રીતે કરવું એનું આપણે પ્રેક્ટિકલ નોલેજ લેશું. તો આજે મને રજા આપશો. Thank you.